રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. અને વાગી ગયા છે અત્યારે 9:45 અને આપણું હવાર થઈ ગયું છે. હવે નહીં પણ 6 વાગ્યા પહેલાં પહેલાં લગભગ તો ઉઠ્યા હતા. બહુ વહેલા ઉઠ્યા, પણ આપણે ટાઈમ મળ્યો હવે વિડીયો શૂટ કરવાનો. અને આજે આપણે જવાના છે ફર્સ્ટ ક્લાસ ચેક છે, રિસેપ્શન રાખેલું છે આપણે, તો પોરબંદર જવાનું છે, હોટલમાં રાખેલું છે. એટલે આપણા એક મિત્રના લગ્ન છે, એની જાન આવતીકાલે આવવાની છે ને જાન પોરબંદરથી રણવા આવી છે. એટલે કાલે આપણે તો આઈને અહીં છે, એટલે આઈને અહીં આપણે જાનમાં જોડાઈ જાય. હું આજ આપણે ત્યાં હોટલમાં રિસેપ્શન છે તો ત્યાં જવાના છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયા છે. 6 વાગ્યા પહેલાં ઉઠ્યા હતા, પણ 6 વાગે ઉઠે નહીં પછી તો પાણી ગરમ કર્યું ને નાહ્યા ને ધોયા ને આમાં પાણી પાછું આવ્યું હતું, પાણી ભરાતું હતું ને એટલે ટાઈમ પછી આપણે મળ્યો 9:30 વાગે, 9:45 વાગે છે, એટલે અત્યાર સુધી ટાઈમ નહોતો મળ્યો. હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં દિવ્યેશભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે, જોઈ લ્યો કપડાં બપડા બદલાવીને આવવાનું ને. દિવ્યેશને આજ નિશાળે રજા રાખી દીધી, ભણવા નથી ગયો, મારે ઘર જેવો જ પ્રસંગ છે એટલે જવું પડે એમ છે કે. ચાલો ને શાંતિ તૈયાર થાય, શાંતિ તો કીધું તૈયાર થઈ જાય, સવારની વાત છે 6 વાગ્યાની.
હાલો તો રામ રામ સીતારામ બધાયને. તો આપણે તૈયાર થઈ ગયા ને લગ્નમાં જવાનું છે, તો શરદી ને બધી જો હાદી હાવ બેહેગો.
શાંતિ હમણાં વિવાહ કર્યા ને બે, એટલે હાવ રેડી થઈ ગઈ. હે શાંતિ?
બે વિવાહ કર્યા હમણાં, કામ નીકળ્યાનું તને કીધું ને બારોબાર, તો એવું થોડુંક ખવાણું ને પાછા વાતાવરણ ને પવન ને એને લીધે આ
સારણના વયમાં લાગ્યા કે મૈયારી ગયા હતા એ
બે ઠેકાણ લતો લાગે ને કામ હમણાં કીધું ને નીકળ્યા ને તમે કઈ ગાનનું તા જઈએ તો આપણે ટુકડા ટુકડા જઈએ કે.
સારું, તો હવે કમ્પ્લીટ લગભગ તો થઈ ગઈ. કેટલીક વાર લાગશે?
હાલો એ તૈયાર જ છે બસ.
શાંતિનું હાથ હાવ રેડી છે. આવું જ નહોતું, એ તો હવે જો કે હુતી હતી, ઉઠાડી હતી તો ઉઠાડે નાહી ધોઈને પાછી હુવે ગઈ હતી. ત્યાર થાય તો કંઈક જવાનું થાય, એટલે પછી પાછું એક કોરા પાણી આવ્યું એટલે મોડું થઈ ગયું ભાઈ.
પછી પાણી ભર્યું ને ઘડીક કંઈ મેળ નહોતો એટલે ઘડીક હુતી ને પછી દવા પીધી, સારું છે અટાણે તો.
ચાલો તો હવે જવાની તૈયારી કરીએ ફટાફટ આપણે. ચાલો તો આપણી ચા પાર્ટી તૈયાર છે, તો પહેલાં તો ચા પાણી પીએ લઈએ, પછી આપણે નીકળીશું. જોઈ લો ત્રણેય રકાબી નખાઈ ગઈ છે. શાંતિ તો નથી પીતી, પાછ જરાક તાવ જેવું છે એટલે કંઈ ખવાનું નથી, એટલે જરાક પેટમાં ભાર થઈ જાય એટલે ચા પીએ લઈએ. આમાં દિવસભાઈ નથી પીતો, પીએ આજે અમારે થોડો થોડો બધાને પીએ લેવો. કઈ દે. ફાઇનલી આપણે ઘેરથી તો નીકળે ગયા, પણ પછી ત્રણ બેઠા એટલે આપણે રસ્તામાં તો શૂટ નહોતો કર્યો. હવે અમે પૂછ્યા છે અહીંયા દ્વારકા વારે બાઈ પાસે, આમ જવાનું છે કે આમ જવાનું છે એ પૂછવાનો હતો એટલે પૂછી લીધું. તો આપણે જવાનું છે આ ઉપરના રોડે, ઉપરના રોડે થઈને બોખીરા થઈને ઘેર જવાનું છે પહેલાં, પછી ત્યાંથી કન્ટિન્યુ કરી. હાલો તો ફટાફટ નીકળીએ.
આપણે જઈએ લગ્નમાં ને જુબેલીને પુલે ભૂગ્યા અને હવે મોટરસાઇકલમાંથી પાછળના ટાયરમાં હવા નીકળી ગઈ. હવે શું થાય, પંચર હોય કે હું હોય, ભાઈને બતાવીએ. ખોલે ભાઈ ધીરે ધીરે, હવે હું નીકળે. હાઈવે હાઈવે છે છતાંય હવા નીકળી ગઈ ને મોટરસાઇકલ આખું આમ આમ થવા માંડ્યું. મેં કીધું આ શું થયું, જોયું તો પાછળનું ટાયર બેસી ગયું હતું. તો હવે જોઈએ, હવે થોડુંક મોડું થાય પછી ચેક કરે ભાઈ. દિવ્યેશ ગતો પાણીની બોટલ લેવા, કારણ કે શાંતિ ઘેરથી ખાધું તો ખરી પણ દવા નહોતી પીધી. તો હવે એ કે આપણે દવા પીએ લઈએ. તો દિવ્યેશ બોટલ લઈને આવે ગયો ને ગોળીઓ કાઢે દિવ્યેશ. ગોળીઓ આમાં લેવા છે, શાંતિ પીએ લઈએ. અને અહીંયા અમારે પંચરનું કામ ચાલુ છે ભાઈ. હવે પંચર નીકળે કે પછી હવે ત્રણેય બેઠા હતા તે ટ્યુબ વયું ગયું છે, તો હું લોચા પડી છે, તો મોડું થાય છે અને બરોબર હવા નીકળી ગઈ. તો આપણું ટ્યુબ ખોલે ગયો હે ને ટ્યુબમાંથી એક આવી ચૂક નીકળી, જો ચૂક નીકળી અને વાલ સીટ વહી ગઈ છે. એટલે હવે ટ્યુબ બદલાવવાનું થાય આપણે. ટ્યુબ ભાઈએ કાપી નાખ્યું આને હવે નવું નાખવાનું છે. ઓલો ભાઈ લેવા ગયો છે. ચાલો હવે ટ્યુબ બદલાવી લઈએ, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અહીંયા. બીજું કામ ટ્યુબ આવી ગયું આપણું, ભાઈ ખોલે નવું હવે નાખી દઈએ. તો આપણા ટ્યુબનું કામ થઈ ગયું કમ્પ્લીટ અને વાગી ગયા 11:30. બહુ મોડું થયું. હવે નીકળીએ ફટાફટ. દિવ્યેશને અમારો ત્યારે જ છે પણ મોડું તો થઈ ગયું. હાલો ફટાફટ જઈએ. ફાઇનલી છે કે આપણે પહોંચી ગયા છે નિલેશ પાણખણિયા, કે જે આપણા પરમ મિત્ર છે, એના પ્રસંગમાં એના ઘરે. અને આવું કંઈક છે એનું મકાન, હમણાં જ નવા લીધા છે, કલર કામ ને બધું કરાવેલું છે, જબરદસ્ત અને સુવિધા છે ભરપૂર. આ અમારો ભાણેજ છે, આ મસ્ત તોફાની કાનુડો જોઈ લ્યો, જાય છે સીડી ઉપર. અને અહીંયા પીઓપીનું કામ જે કંઈ કરાવેલું છે જોઈ લ્યો, કાંઈ ન ઘટે. અહીંયા રૂમ છે, આ બાજુ રસોડું છે, પાછળ એક બેડરૂમ છે, ઉપર બીજા બે રૂમ છે. ફૂલ સગવડ છે ને અમારો મિતુડી જોવે જોઈ લ્યો. ચાલો તો આપણે ઉપર જઈને એક વખત તમને થોડુંક બતાવી દઈએ. તો આ છે આપણા પરમ મિત્ર કે જે ગવર્મેન્ટ જોબ કરે છે, ડૉક્ટરની નોકરી કરે છે, નિલેશ પાણખાણીયા. એના પ્રસંગમાં આપણે આવ્યા છે. તો જોઈ લ્યો આવું કંઈક છે. અને નીચે બધી પબ્લિક બેઠી છે ને હવે અહીંથી આપણે રિસેપ્શન માટે હોટલે જ જવાનું છે ને, ડાયરેક્ટ હોટલે જવાનું છે. નીચે તો પબ્લિક છે, બધાને આપણે ત્યાં લઈને હવે ફેરા કરવાના ચાલુ છે. તો હવે પછી આપણે કન્ટિન્યુ કરીશું ડાયરેક્ટ હોટલે જ. અને આ છે આપણે જે ડૉક્ટર સાહેબને હમણાં વાત કરીને એના પપ્પા, કે જેના પુત્રના લગ્ન છે, એ પ્રસંગે આપણે આવ્યા છે. તો આનંદમાં હે ને રસિકભાઈ?
આનંદમાં ઠીક ઠીક. એમાં તમે દેખીને ઠીક ઠીક આનંદ એમ.
જબરદસ્ત. આપણે જોઈને વધારે આનંદ આવ્યો. બોલો,
આ વરરાજાનો ભાઈ આવે.
વરરાજાનો ભાઈ હે ભાઈ વયો ગયો કે આપણે નતા આવું, હરમ થાય છે. બોલો ચાલો હવે પછી કન્ટિન્યુ કરીએ.
હા, તો લે.
પહેલા નીચે જઈએ, ત્યાં પબ્લિક બેઠી છે, મહેમાન છે અને રસિકભાઈને મહેમાન હારે બોલાવવા ચલાવવાના હાજરી આપવાની હોય એટલે પછી કન્ટિન્યુ કરીએ. ફટાફટ નીચે જઈએ.
ચાલો, તો અહીંનો પ્રોગ્રામ લગભગ બધો પૂરો થઈ ગયો છે અને પબ્લિક બધી હાલતી થઈ ગઈ છે. આપણે હવે જવાનું છે ડાયરેક્ટ જે હોટલે રાખેલો છે પ્રોગ્રામ ત્યાં જ જઈશું. એટલે ત્યાં જઈને જ હવે ડાયરેક્ટ મળીશું. અને આ બે માળના મકાન જે છે અને અમારા દિવ્યેશભાઈ જોઈ લ્યો, કમ્પ્લીટ થાય છે. ફાઇનલી છે કે આપણે પહોંચી ગયા છે સીધી રેસ્ટોરન્ટ, કે જ્યાં રિસેપ્શન રાખેલું છે. ચાલો, અંદરનો મેળ નજારો જો મેળ આવશે તો બતાવીશું તમને, નકર પછી કન્ટિન્યુ કરીશું. તો જોઈ લ્યો, આ છે સીધી રેસ્ટોરન્ટની આપણે આવ્યા છે અને હવે આપણો પ્રોગ્રામ છે ઉપરના માળે રાખેલો છે, એટલે આપણે અહીંથી ડાયરેક્ટ ઉપરના માળે જ જઈશું. ચાલો તો જઈએ, દિવ્યેશભાઈ અમારો આગળ જાય અને અમે પાછળ જઈએ. તો આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. અત્યાર સુધી જમણવાર હાલતો હતો અને અમારે અહીંયા બહારનો નજારો જોઈ લો, સીધી રેસ્ટોરન્ટની બારોબાર. તો ફાઇનલી વાગી ગયા છે 3:45 અને આપણે સીધા આવ્યા છે ઘરે હોટલેથી. પછી રસ્તામાં તો ક્યાંય બ્રેક કરી નહોતી અને શાંતિ આવે ને જોઈ લ્યો, દડે ગઈ સીધે સીધી. સવારે આપણે દેખાડ્યું હતું ને, હાથ ને બીજી ભાતનો હે ને અવાજ બેહે ગો ને શરદી ને તાવ ને બધું છે. પણ હવે પ્રસંગમાં જવું જરૂરી હતું એટલે એને મારે એ આવી હતી, બાકી તો એને નહોતું આવવું. પણ વરે પાછું કહે કે દખ લાગશે એટલે લઈ ગયા હતા. જોઈ લ્યો, આરામ કરે હતી.
શાંતિથી ઘડીક આરામ કરે તાવ ઉતરે જાય. ચાલો હવે આજ તો સવારનો વીડિયો ચાલુ છે એટલે ચાર્જિંગ પૂરું થવા આવ્યું ને હવે આપણે જવાનું છે દુકાને. એની સાથે જ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.